હેલો મિત્રો, આજે આપણે અહીંયા મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની ખીર બનાવીશું. તો સરસ મજાની ક્રીમી શક્કરિયાની ખીરની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા શક્કરિયાની ખીર બનાવીશું. તો તેના માટે મેં 250 શક્કરિયા લઈ લીધા છે. તો શક્કરિયા આપણે નાના અને કૂણા જોઈને લેવાના છે, જેથી કરી અને તેની અંદર રેસા ના હોય. તો સૌપ્રથમ આપણે શક્કરિયાને ધોઈ અને કોરા કરી લેશું અને તેની આગળ પાછળ જે વધારાનો ભાગ હોય ખરાબ, તેને ચપ્પાની મદદથી દૂર કરી દેશું અને વચ્ચે આવી રીતે કટ લગાવી અને તેના બે બે પીસ કરી લેશું. જો શક્કરિયા નાના હોય તો ફક્ત તેને આગળ અને પાછળથી ખરાબ ભાગ દૂર કરી અને તેને લઈ લઈશું. અહીંયા આપણે શક્કરિયાના નાના ટુકડા નથી કરવાના. તો મેં અહીંયા ઇડલીનું કુકર લઈ લીધું છે. તેની અંદર નીચે પાણી રાખી અને આપણે ઉપર શક્કરિયાને મૂકી દઈશું. જો તમારી પાસે આવું ઇડલીનું કુકર ના હોય તો કોઈ તપેલામાં પાણી ભરી અને ઉપર જાળીવાળું વાસણ ગોઠવી અને તો પણ શક્કરિયાને બાફી શકો છો. અને હવે થોડી વાર થાય એટલે આપણે ચેક કરી લેશું કે શક્કરિયા બફાયા છે કે નહીં. તો તેને ચેક કરવા માટે આપણે ચપ્પાની મદદ લેશું. તો ચપ્પા વડે આવી રીતે કટ લગાવી અને ચેક કરી લઈએ. તો અહીંયા સરસ રીતે આપણા શક્કરિયા બફાઈ ગયા છે, તો તેને ઠંડા થવા દઈએ. અને અહીંયા મેં એક બીજી બાજુ કડાઈની અંદર 500 ml એટલે કે અડધો લીટર દૂધ લઈ લીધું છે અને તેની અંદર આપણે થોડી સાકર એડ કરી દઈશું. તો અહીંયા સાકર કે ખાંડ તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા હોય તો તે તમારા સ્વાદ પ્રમાણે લેવાની છે, કારણ કે શક્કરિયા ગળ્યા હોવાથી તમારે જે પ્રમાણે ગળ્યું જોતું હોય તે પ્રમાણે એડ કરવાનું રહેશે. સાથે જ આપણા શક્કરિયા અહીંયા ઠંડા થઈ ગયા છે, તો આપણે આવી રીતે હાથની મદદથી છાલને દૂર કરી દઈશું. તો સરસ રીતે બધા જ શક્કરિયાની છાલ આપણે દૂર કરી દીધી છે અને અહીંયા આપણું દૂધ પણ ઉકળવા લાગ્યું છે. તો તમે જોઈ શકો છો કે ઉપર તર વળી ગઈ છે. તો આપણે તેને હવે સતત હલાવતા રહેશું. તો હલાવતા રહેવાથી આપણી સાકર છે તે પણ સરસ રીતે ઓગળી જશે. તમે જોઈ શકો છો કે અહીંયા દૂધ હવે ગરમ થવા લાગ્યું છે. મેં અહીંયા ખીરને એકદમ ક્રીમી બનાવી છે. જો તમારે ક્રીમી ના બનાવવી હોય તો તમે ગાયના દૂધનો અથવા તો મલાઈ વગરના દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે છાલ ઉતારેલા શક્કરિયા છે તેને આવી રીતે છીણી લેશું, જેથી કરી અને તેના જો કોઈ રેસા હોય તો તે ઉપર રહી જાય. અથવા તો જો તમારે આવી રીતે છીણીને ઉપયોગ ના કરવો હોય તો તમે મેસર હોય, જે આપણે પાઉંભાજી મેશ કરતા હોઈએ છીએ, તેનાથી પણ તમે તેને પ્રેસ કરીને માવો બનાવી શકો છો. તો અહીંયા સરસ મજાના આપણા શક્કરિયા છીણાઈ ગયા છે, તેનો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ઉકળી ગયેલું જે દૂધ છે અહીંયા તૈયાર થયેલું તેની અંદર તેને એડ કરી દઈશું. તો એડ કરતાં પહેલાં આપણે ફરી વખત તેને હલાવી અને ફરતી બાજુથી જે ક્રીમ છે તેને લઈ લઈશું. તો હવે આપણે શક્કરિયાને એડ કરી દઈએ.
તો અહીંયા શક્કરિયા એડ કર્યા બાદ હવે આપણે તેને સરસ રીતે દૂધ સાથે મિક્સ કરી દઈશું. તો હમણાં ટૂંક સમયની અંદર મહાશિવરાત્રિ આવી રહી છે, તો લગભગ બધાના ઘરે શક્કરિયા આવતા જ હોય છે. ઘણા લોકો શક્કરિયાનો શીરો બનાવતા હોય છે, સૂકી ભાજી બનાવતા હોય છે અને ઘણા લોકો ખીર પણ બનાવતા હોય છે. તો તમે એક વખત મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને શક્કરિયાની ક્રીમી ખીર બનાવજો. સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને સાથે નાના મોટા બધાને ભાવે તેવી બને છે. તો આ શિવરાત્રિ ઉપર એક વખત ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો, શક્કરિયા એડ કર્યા બાદ સરસ રીતે દૂધમાં મિક્સ થઈ ગયા છે અને સાથે સરસ રીતે દૂધમાં એક રસ પણ થઈ ગયા છે. તો અહીંયા સરસ મજાની ખીર તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો તે હવે સર્વ કરવા માટે તૈયાર છે. આ ખીરને તમે ગરમ અથવા ઠંડી બંને રીતે ખાઈ શકો છો. તો આપણે તૈયાર થયેલી ખીરને એક બાઉલની અંદર લઈ લઈશું. તો સરસ મજાની શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ખીર અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને ગાર્નિશ કરી લેશું. તો મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટને કટ કરીને રાખ્યા હતા, જેમાં કાજુ, બદામ અને પિસ્તા છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો અને આની અંદર તમે એલચીનો પાવડર પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા એલચી પાવડરને અવોઇડ કરી દીધો છે. તો અહીંયા સરસ મજાની આપણી શક્કરિયાની ખીર તૈયાર થઈ ગઈ છે. તો તમને રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જણાવજો અને સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.